દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
તખાભાઈ, અમે શેટલું શેટું છે.
શાંતિ રાખ ભાઈ, અમે પોક્યા છીએ, ખરી જગ્યાએ આમ પોકી ગયા છીએ.
પોકી તો જ્યાં તમે ઓગળીઓ કરો કે પેલું રહ્યું પેલું રહ્યું, પણ આવતું જ નહીં ને.
આમાં નજીક જ છે, આઈ જા, હોમો ઠેકો હોનો જ છે.
મને તો યાર બહુ ચિંતા થાય છે, હું કરું કયો?
પેલાને પટાવા માટે તો ગમે તે કરવું પડશે. અલ્યા શું થયું? હા, જોતો નહીં તું યાર, જોતો નહીં. આ પાઇપો બાઈપો વચ્ચે પડી છે.
કોઈ ત્રણ દાડે ખાધું નહીં, પછી હું હું મારાથી હેડા ગયો.
ઓને એને ખાવાની પડી છે. અલ્યા પેલાને પટાવાનો છે, એની વાત કર કે.
એટલે પટાવાનું પણ થોડું ખવડાવો તો ખરા, તો આગળ હેડાય.
અલ્યા હું ચાર દાડાથી ખાધું નહીં તો હું આમ ભડકા જેવું બોલું છું, અને તું આમાં એક તો તારો યાર તું મને ભોય નાખે ભલા આદમી.
લ્યો.
પાડા જેવું શરીર છે ને, ભૂખ લાગે છે શીકર.
ના પણ તખાભાઈ ખાવા તો જોવો કે ના જોવો?
ઉપા ઠેલી હેડ, આઈ ગયા છે યાર. જો બોલ્યો છે, જો વધારાનું બોલ બોલ ના કરતો એનો હતો. હું મારી રીતે બધી વાત કરી નાખું.
આ બે જણા ઉભા હે, લેલો આગળ.
ઓ ભાઈ બે જણા. નમસ્તે.
જયેશભાઈ
નમસ્તે.
તમે આયા છો?
તો જ્યાં તમાર ડોન સાહેબ છો જ્યાં ડોન સાહેબ?
મુન્ના ડોન, મુન્ના ડોન તો ઊંઘ્યા છે હવેલી ઉપર.
હા બરાબર. તો
શું કોમ હતું?
આમ બીવાય નહીં, તું ચિંતા ના કરે.
શું કોમ હતું?
એટલે થોડા બોલા ને થોડી વાતચીત કરવી છે થોડી, એટલે
લા બોલો, આપણા ડોનને બોલાવો.
જો અમારા આ મુન્નાભાઈ ડોન સેવા શું તને ખબર નહીં હજી.
મુન્નાભાઈ,
મોટા પાવડા જેવડા ને પાવડા જેવા તો નખ હજી મોટો આઠ ફૂટ નો છે. ખાલી વાઘુરાને એક પાટું મેલ છે ને ભફ લઈને જમીનમાં પેહી છે.
પણ એવાના સાથીદારો તો ખાલી તું જો.
આનું જોજે ખાલી ધાડ્યું જોજે, કાટ ખાઈ ગયેલું, ભફ લઈને ભોડું ફોડી નાખા તો.
મુન્નાભાઈ, બે માણસ આયા છે,
અલા શાંતિથી ઊંઘવા દે ને મને.
પણ મળી લો કે
કોણ જા
બે માણસ છે, ઓવા ધોતિયા વાળા છે.
બે માણસ મળી લે તાન.
ચલો.
બ્યો મુનભા બેહો.
એટલે હું કરી છે
અરે માલિક પથરો મેલતો હતો પેલો બેહવા માટે.
મુન્નાભાઈ ભાઈ મજાક, मेरे को मजाक करेगा तू? मेरे को बता तेरे को मैं कौन हूँ?
ભૂલ થઈ ભૂલ થઈ ગઈ માલિક.
ए,
નમસ્તે મુન્નાભાઈ.
कहाँ है? नमस्ते।
તખોજી તખોજી,
हाँ तो बोलो, હું કોમ? હા
આપડે હોપારી આલવાની છે એક જણાને.
હોપારી એ પાઈ છે, આવો હોપારી.
હા, હોપારી તો તમને ખબર હોય ને, થરોમાંથી મૂળ કાઢવાનો પટાવાનું.
વાહ,
હા
એ તો ખાવા પડી ગઈ.
હા,
એ તું તમ દોત કાઢી છે લે, દોત તમ કાઢી છે તું?
હું હો તો
ભાઈ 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 ભાઈ
બસ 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 બસ
હે
ભાઈ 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 ભાઈ,
મુન્નાભાઈ, આપણે હોન નહીં મારવાના, ઉપાડી લેવાની છે.
દોત નહીં હોપારી પછી દોત નહીં કાઢવાના, ખાવા પડી ગઈ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
મારા આગળ દોત નહીં કાઢવાના.
હું તમારી માફી માંગુ, હું તમારી માફી માંગુ. એ ભાઈ છે મારો ભાઈ.
બોલો, હું કામ હતું?
આપડે હોપારી આપવાની છે તે શું કરીશું કયો? પટાવવાનો છે.
કોને પટાવવાનું છે?
અમારા ગામમાં હું સરપંચ હતો પેલા, અને એને સહી કરાઈને અને એને સરપંચ બની ગયો છે. તે એને પટાવવાનો છે ને મારામાં સરપંચ બનવાનું છે.
તો મારા ગામમાં રહેવું પડશે પોત દાડા, તો જ મેળ આવશે.
હા,
એમ એમ તો ચાઈથી પટાવીએ કેમ હું
ડાયરેક્ટ પટાવ
ડાયરેક્ટ ના મેળ આવે, એને જોવો પડે બધું ગોમ કેવું છે એ બધું જોવું પડે મારે. એમ એમ મેળ ના આવે.
એવું છે.
તો તમારે અમારે ગામમાં આવવું પડશે.
હા તો
ગામમાં તમે આવો તો કૂતરો હણ પર પછી ગામમાં વસ્તી અડીએ સારા
અને નવું માણસ કોક આવે એટલે તખા પેલો ઓછા ના પડે.
તાન પછી આમ એને ખબર પડી જાય કે આ કોણ આવ્યું.
પણ એક કામ કરીએ, ફોટો આલે ચાલશે
ફોટો આલી દે હોય
ના મેળ આવે, ગામમાં જ રહેવું પડશે, બધો ખર્ચો તમારે કરવો પડશે, તો જ મેળ આવશે, તો જ હોપારી થશે, નકર નહીં થાય હોપારી.
એટલે અંદાજે
તખા ભાઈ. ઓમાં આમાં આપણે કોટો તો કાઢવાનો તો સ બરોબર.
તું તાર ઘેર રાખી આવવાનું પણ.
મારે ઘેર રાખું અને ઓઠો ઓઠો હંતાડીને રાખું ને ઓન જાવડીને યોન જેવું કોમ હશે ને એટલા હું રાગ રાગ મોકલે કે મારા ફઈનો ભણ્યો આવ્યો ગમે તે નોમ કરીને.
હા હા, તું તાર કહી દે કે મારા માસીને ભણ્યો છે એમ કહીને ઓને ચાર દારા રાખીએ અને થરોમાં એક ઓટો ઉલાળવાનું કરીએ, બરાબર? હું મારા ઘેર રાખું તો ખબર પડી જાય ભાઈ બાપુજી.
હા બરાબર. ના ના ચિંતા નહીં, એ તો હું મારા ઘેર લેડો
આપણે તે ખર્ચા
હા
હેડો હેડો હેડો.
પાણી કેટલું થાય તમારું રોજનું?
એ તો હું જોઈ લઈશ કેવું છે વાતાવરણ, એના ઉપર હોય.
ખાવા પીવાનું તો ટેન્શન ના લેતા, તમારે મળી જાય.
હા હા, અને પાછો હંચો રાખ્યો મેં બે હન.
એ બે તો હોય જ રહેશે.
એવું તમે એકલા જ
એવું છે?
હા, હું એકલો જ આવે.
આવશો?
વાહ વાહ, દિલની વાત તમે કહી દીધી. તમે એકલા પટાઈ દો એટલે અમાર તો યાર સુખ આનંદ.
લેડો હેડો.
લો તાર.
લ્યો.
અમે માલિક કોઈ રહીએ તાર હો.
હા હોય રહો તમે,
લે ઉભા રહો, લે.
હું કહું છું ભારી
હું ચાર દાડા પછી આવે.
હા
માલિક નો હોતો બે થેલી પાછો હો દેશી જોવો
એવું
એ તો કહુંબા પોણી તો નહીં કેવું પડે.
છે.
અલ્યા પણ આપણે દારૂની તો બંધી કરી છે ગામમાં.
હા તો વાંધો નહીં હો.
ઓહો
એ અમાર કોઈ નહીં જોવાનું યાર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે હેડો, મને સારું ના લાગે. તમે યાર અમારા ગામનો કોટો કાઢવા નીકળ્યા છો.
બે હાથ દેજો ઉપર, બે હાથ દો માલિકને.
ઓહો, જોજે પૈસા.
લે હેડો
આ આ રસ્તા થઈ ગઈ.
જોજો માલિકને ભોય ના પાડતા.
પાછળ.
હાલ આવજો હો, તેમ તો ઘેર પહોંચાડી દઈશું.
હાડો.
હા હા, પૈસા કોમ થઈ ગયું હો.
સારું કરજે માં, મારી માની છોકરા માં, હવે તારા પર વિશ્વાસ છે, થોડી શક્તિ આલજે. તારી ભક્તિ કરું છું એટલે થોડી શક્તિ આલજે મારી માની છોકરા. ભાઈ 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 ભાઈ, <laughs> મને મારવા માટે ગુંડાઓ ખોળવા ગયા છો એમ? મને મારવા માટે, મારું મર્ડર કરવા માટે ગુંડાઓ ખોળવા ગયા છો? ના ના, તમને હજી ખબર નહીં, મારી માની છોડ સોડિયા પાડી નાખવામાં આવશે. અરે પછાને દોઢસો માણસ આવું તોય હું ઉલાળ્યો એવો છું, દોઢસો માણસ આવું તોય હું ઉલાળ્યો એવો છું. હજી તમને ખબર નહીં, એવું ને એક સરપંચનું જ કામકાજ મને આવડે છે. Sarpanch સિવાય હું ગુંડાગર્દી કરી શકું છું. તાણ હું વળી એ તો મા મારી શક્તિ હાલ છે, ભક્તિ કરીએ છીએ એટલે કોઈ ચિંતા છે નહીં.
હા હા બાબા.
બેટા,
હા
મારા છોકરા, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. તારો બાપો બેઠો ત્યાં સુધી કોઈ ટચ નહીં કરી શકે. મગેમ્બો માની છગન દુખી હુઆ.
તે બાબા હું થઈ ગયો.
ઓહો, આ શર્ટ તો મારો છે બેટા, જોરદાર લાગે છે.
ઓહો, પહેર્યા તો હા ગમે.
આવ શું આઈડિયો?
હા, મેં જો જતો.
હા,
ઓ મેં જો કો ખાલા ઘેર નતો તા.
શિક્ષક પૂછ કશમ નતો આવતું તો કહી દેજે હાથ ભાગી ગયું તું.
હા હા, પણ આ પેલું કર્યા કો રજા લખેજો.
અલ્યા ખાલી નોમ દઈ દેજે. મારી એ શાળા જ મારી છે ને, સાહેબ ને રિટાયર કરીને ખાવું હું તને ખાલી ટચ કરતો.
હા તો કહો તમે.
હા તો ને આમ જોવાનો ભણજો.
હા હા હા, તે હું બરાબર.
હા હા, ધડો, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હા.
આબા દ્યો જે ગુંડા બોલ ગુંડા બોલાવા જશે ને ઈવન આબા દ્યો. ભાઈ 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 ભાઈ, મારી માની છોકરા <laughs> મો ગેમ બહુ દુખી હું આ બહુ તાણ.
અને પૈસા તો મુન્નાભાઈ ટેન્શન લ્યો જ નહીં. કોમ પટાયું નહીં કે પૈસા તો હું ગણી નાલી દીધા નહીં. હા, હું થયું મુન્નાભાઈ?
શું થયું?
બીક લાગે છે મને, નેચે ઉતારો.
હા હા, રાગ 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 પૈસા ભાઈ.
હા આ તો ખાલી છે ને ઊંચાઈ થી બીક લાગે છે, બાકી માણસો તો આપણે બીક જ નહીં લાગતી.
ઘણો મર્ડર કરી દીધો, ઘણો એને એટલો મર્ડર કરી દીધો. આ તો વ્યક્તિ જેવો તેવો નહીં, પૈસા મશેરી નાખશે વાઘુડાને તો ફટાક લઈને.
તખાભાઈ,
હા,
મને લાગતું નહીં આર્યા શું વેત ભર્યા અને આર્યા વાઘુભાઈને હું મારશી.
એ તો વેદ ભર્યા તાનું કોમ કર, એનું નોમ છે હજી અત્યારે ખબર નહીં. મુન્નાભાઈ કઈ તો સલામ ઠોકું છે બધા.
આ જો કયા કેવા હેડું છે યોન.
એ તાને એ તો હાલ એકલો આવ્યો છે ને ગામમાં, પેલા બધું વાતાવરણ જોશે, કઈ ગલીમાં મારવો, કયા ઠેકોણે મારવો, એના માણસો ફટ લઈને ગાડી લઈને છૂટી જાય. આ તો પ્લેનિંગ થી કોમ હોય હોવાનું યાર. ભલા આદમી ઉંમર તો હશે હાઈ હાઈ સિત્તેર વર્ષ જેવો હશે.
તખાભાઈ ઓની ઉંમર કેટલી હશે? હા, આપણા કરતી મોટા હો.
તાણ આપણાથી મોટો, એમાં તો મુન્નાભાઈ કઉ છું યાર હું.
મુન્નાભાઈ, મુન્નાભાઈ, મુન્ના
હા, ચમ લગાવ્યો મને તે?
મુન્નાભાઈ
ખબર છે ને મારું નામ શું છે તને?
મુન્નાભાઈ બોલ.
હમ હા,
મુન્નાભાઈ શાંત રાખો ભાઈ, છે થોડી ભૂલ તો થશે મુન્નાભાઈ, પણ હું છે તો મારા હોમું રાખો, મારું પરોજન રાખો ખાલી, અને થરો મોહીને પટાઈ દેજો, એવું કીધું.
એ તો કોમ પટી ગયા.
હા મુન્નાભાઈ ઉભા રહો તો. પૈસાભાઈ હું કઉ છું ફોન આપણે ના તો આ બોરની ઓયરી ઉપર રાખી ગયું.
બોલની વેરી ઘેર તો નહીં લઈ જવાની.
હા, ઘેર લઈ જવું તો પેલા સરપંચ ને ખબર પડી જશે કે તખો ને પશુ બે માણસ લાયા છે.
હા, એ વાત સાચી.
અને આ મુન્નો ભાઈ ખરા ને હાલ જવાની સાપ બહુ ખરાબ છે બરાબર, એટલે હક ના ના રો યાર,
હા, એ વાત. મુન્નાભાઈ, તમને રહેવા માટે અમારે સગવડ કરવી પડશે.
હા, કરી નાખો, કરી નાખો,
હા, તો પછી તમારે મારે બોરની ઓયડી ઉપર રહેવું પડશે તમારે. ચાલશે?
કશો વાંધો નહીં, પણ ખાવા પીવા બધું જ જોશે મારે.
કશો
કશો વાંધો ને, ખાવા પીવાનું તો દુઃખ જ નહીં.
ટાઈમ
સરપંચનો છોકરો, સરપંચનો છોકરો, સરપંચનો છોકરો,
હા લો ઓ ઓ માં મુન્નાભાઈ, એ મુન્નાભાઈ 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 Sarpanch નો છોકરો છે ચોરા.
બાબા કઈ દે હું તો તકબા આયો કોણ જા?
ચાર પાંચ બાર પાંચ.
મુન્નાભાઈ મુન્ના મુન્નાભાઈ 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 મુન્નાભાઈ
ઓ બાબા કઈ દઉં બાબા કઈ દઉં
મુન્નાભાઈ મુન્નાભાઈ રાધે એ મુન્નાભાઈ રાધે Sarpanch નો
અરે તારા પપ્પા હું કઈ,
સરપંચનો છોકરો છે યાર.
છોકરો છે.
અરે Sarpanch નો છોકરો એક ગમે તે હોય, મારું નામ શું છે?
મુન્નાભાઈ મુન્નાભાઈ જેનો હુફળી હાલવાની છે ને એનો છોકરો છે.
મુન્નાભાઈ.
ભલા આદમી શાંતિ રાખો.
યાર જપી જાઓ યાર.
એ
તકબા બાબા કઈ દે હું તો હોય ને
એ તમારે પૈસા ભાઈ ને માસીન ભણ્યો છે હો, એટલે થોડું
તે બોલ્યો તો હું કરું?
એ તો થોડું
મગજ એવું છે છોકરા એટલે.
છોકરા અળવિતરો છે, છોકરો અળવિતરો છે.
મુન્નાભાઈ એ મુના મને ખોટું ના લગાવ.
એને મને લાફો મારો ને એને હું નહીં છોડું,
મુનાભાઈ મુનાભાઈ રાડ્યો કે હોભળ્યો.
મુન્નાભાઈ તમારે
હું નહીં છોડું, એને માર્યા વગર નહીં છોડું.
મુન્નાભાઈ તમારે પગ
મુનાભાઈ પછી લાગુ પછી
નહીં પગે નહીં, એ પેલો મને કોકે લાફો માર્યો છે, તને ખબર છે?
મુનાભાઈ થોડી કદર કરો
મુન્ના
અલ્યા Sarpanch નો છોકરો હોય ગમે તે જ ના હોય, મને કોઈ ફરક નહીં પડતો.
મારા હો મુજો મુનાભાઈ થોડી કદર.
મુન્નાભાઈ
મુનાભાઈ શાંત રાખો થોડું.
મારા લાફાનો તો શોધ હું નહીં રહું, એને
તકબે
મુનાભાઈ મુનાભાઈ મુનાભાઈ
હું લારી જ મારે.
એટલે એ એ તો ખબર તક મુન્નાભાઈ લે લે લો, હું તમને લઈ જઉં.
શાંતિ રાખો. મુનાભાઈ શાંતિ રાખો તમે. આ ગામમાં કાઠું થશે હો. આ ભાતીરો હાથો રહે એવો નહીં લાગે છે હો. સમક
હું આનામાં Sarpanch ના છોકરાને છોકરાને મેલવાના આવતું તું.
આમ ખૂન એવું છે ગરમ. વિચાર કર ખા કાંઈ લાફો મેલે તો અમે કેવો ગરમ થઈ જાય છે.
ત્યાં પણ પેલાને ખબર પડશે કે મારા છોકરાને હાથ દબાયો તો પછી
એ તો આપણે કહી દઈશું થોડું મગજ એવું છે.
બાપા રે, મારો હાથ ભાગી નાખ્યો. તારે માથે ફોન તો હું કરું? બાપા રે, મારો હાથ ભાગી નાખ્યો. ઓ બાપા રે, મારો ફરીથી હાથ ભાગી નાખ્યો. મતીનો હાથ જતો ને હાથ જતો તો મારો હાથ ભાગી નાખ્યો. બાપા રે, મારો હાથ ભાગી નાખ્યો.
ઓ મારી માની છોકરા, આ મારા છોકરાને આ બે દાડા નિહાળજો એટલે કયા શિક્ષકે ઓને માર્યો છે? બદલી માંગે છે આ શિક્ષક, બદલી માંગે છે. પાકિસ્તાન ભેગું મોકલી દેવો, પાકિસ્તાનમાં જઈને ભણાય, પાકિસ્તાનમાં જઈને ભણાય. ના ના, ઊંઘવા જતા નહીં ના શિક્ષકને લે તમને ખબર પડે છે કે હું ગામનો Sarpanch. હા, મારા છોકરા મારી ધોકા મેળ્યા લાગે છે. આ બાજુ રોય નહીં, ઠેલો કાઢ. કયા સાહેબે માર્યો એની બદલી કરાવી દઉં, તને ખબર નહીં હજી મારી હજી હું નામ હતું છે સાહેબ નામ હું નામ શિયા સાહેબે હું નામ સાહેબનું?
મારા મારો હાથ ભાગી નાખ્યો. હું આમું નહીં ગયો, રસ્તામાં હાથ ભાગી નાખ્યો.
શિક્ષક પ્લાન બનાવીને રસ્તામાં હાથ ભાગવા રાખ્યું.
ના બાબા, એવું નહીં. પછી પણ માથી બોલિયો હતો હતો મને માર્યો, હાથ ભાગી નાખ્યો.
Repeat repeat.
પછી પણ માથી બોલ્યો બોલ્યો આવ્યો ગોમો.
એટલે પશુઓને તખો આવી ગયા ગામમાં
ઓવા આવી ગયા, મારા હાથ ભાગી નાખ્યો હોય.
અને ના ભોણિયા
ઓવા મને બાબાને માર્યો, દબાયો તો આગળ હેઠા પર.
આ માની છોકરાના ગુંડા ખોળવા જતા, ગુંડા ખોળવા અને ફઈનો ભણ્યો ને
ના, માથી બોલ્યો.
માસીનો ભણિયા હાથ ભાજી નાખ્યો.
ઓવા હમ
એના માસીનો ભણ્યો તો
ઓવા
તો તો આયરા ઈવન માસીનો ભોણિયો મને પટાવવા માટે લાયા છે એમ. અને મારું બેટું આયરા ભોણિયો લાયા છે, ખરેખર સાત આઠ ફૂટ ઊંચો તો હશે જ, બોડી બોડી જીમ બીમ કરેલી હશે તો જ મારા અંગાત પંગો લઈએ કે જીવા ત્યાં માણસનું કોમ નહીં. કશું વાંધો નહીં. શે દિશામાં છે?
એ બાર પશ્ચિમ દિશામાં.
પશ્ચિમ દિશામાં છે ને, આપણે છવ્વીસમી દિશામાં થઈ નાખ્યો.
ઓવા. હા.
મુન્નાભાઈ, તમારા આરી ઓરીમાં રવાન છે, વાયકન રવાન છે હો.
ઓયડીમાં તો પછી જા, જેને મને પેલા મને લાફો માર્યો છે ને એને તું પકડી લાય.
હા
મુન્નાભાઈ
મુન્નાભાઈ, એને પકડી લાવો ને તેમાંથી તાર મારજો, પણ હાલ શાંતિ રાખો.
બે બે મુન્નાભાઈ બે
લ્યો, બે મુન્ના
એને મને લાફો માર્યો છે,
મુન્નાભાઈ, તમે શાંતિ રાખો ભલા આદમી યાર.
એને તું ગમે તે કરીને પકડી લાવજે,
ના ના, પકડી લાયો પછી તમે એને ધીરબાવજો તો કોઈ વાંધો નહીં.
પણ મારો કુના મારવાનો છે એ તો બતાય.
હા બસ એ થોડી શાંતિ રાખો કે મુન્નાભાઈ, શાંતિ રાખો કે અમારે તમે જોખમ આવ્યું એમ.
રહ્યા જેને જેને મારવાના છું ને ઈવન હાલ જોવામાં તમારે મજા નહીં, શાંતિ રાખો.
તાણ
હોય તો હું બંગાળીએ પહેરવા આવ્યો છું, હું એને મારવા આવ્યો છું.
ના મુન્ના મુન્ના મુન્નાભાઈ, થોડો શાંત સ્વભાવ રાખો તો સારું.
ખાલી મારો એક ફોન જશે ને એટલે મારા માણસો દોડતા થઈ જશે.
તાકી મુન્નાભાઈ પણ ગેર્યા ગોમમાં હી બહાર નીકળું એટલે તમને બતાવું હું, નકર ગોમમાં ને ગોમમાં મારો તો યાર.
મુન્નાભાઈ મુન્નાભાઈ તો પેલા હમણાં લાફો મેલ્યો છે ને એ કાઠું પડ્યું છે વધારે તો પેલા મોરી નું પટાઈ દે છે પૂછી ગઈ.
અરે યાર એ ગોમના સરપંચ છું,
Sarpanch હોય તો હું કરું? હું
શાંતિ રાખો યાર મુન્નાભાઈ,
શાંતિ રાખ.
મારું નામ મુન્નો છે, મુન્નો કોઈનાથી ના બીવાય. આ મુન્નો
તમને કોઈ તકલીફ નહીં પડે, તમે તાર ચિંતા ના કરો.
પછી પેલ કોઈ કોઈ આવતું જ નહીં.
બાજુ તો કોઈ નહીં આવે.
એ Sarpanch આયો, સરપંચ.
મુન્નાભાઈ મુન્નાભાઈ ઘરમાં જતા રહેજો, ઘરમાં જતા ઘરમાં.
આખો જા, આ મુન્નો જા, કોઈનાથી બીવાય એવો
અલ્યા પણ
મુન્નાભાઈ
નહીં.
યાર ઘરમાં ખાલી પાંચ મિનિટ
એટલે સરપંચ બર
ઉપાડી લઈ જાઓ.
યાર, સરપંચ યાર પેલા જેને મારવાના છું એને સરપંચ
અલે સરપંચ બરપંચ આપણો મુન્ના ભાઈ,
મુન્નાભાઈ કાઠું આવશે, કાઠું આવશે મુન્નાભાઈ.
મુન્નાભાઈ યાર પેલા
એના કાઠું બાઠું ના આવી જશે.
એટલે મુન્નાભાઈ વગાડી મને નાક ઉપર તમે તો
મુન્નાભાઈ આવતા રહો પેલા
એક વાર કીધું ને મારું નામ મુન્નો એટલે મુન્નો,
લઈ લઈ જા કે પેલો
સરપંચ,
કોઈ ના બીવા નહીં.
આયો લે.
પેલા સરપંચ આવો મુન્નાભાઈ.
અને સરપંચ બરપંચ તેલ પીવા ગયા,
અલ્યા હેડો કે યાર, હેડો કે મુન્નાભાઈ મુન્નાભાઈ
એટલે પેલો આયો, લઈ જા કે તું. એટલે આમાં હાલ
ઓયથી હવા નહીં.
અલ્યા પેલા સરપંચ.
ભાઈ બધા એ તારો ભાઈનો ભણ્યો થાય છો કેમ થાય?
સરપંચ શાંતિ.
બહાર કાઢો ને મારવા લાવ્યો છો મને? હા, બહાર કાઢો છો જો તારો ભાઈનો છોકરો છો જો. હા છો જો.
બાપા નેચો નેચો નેચો.
હા હા.
ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.